તો સુરતની સાથે સાથે વલસાડ જિલ્લાના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો છે અને જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ છે, અતુલ છે, ગુંદલાવ છે તે વિસ્તારમાં વરસાદ. ગોરવાડા, પારનેરા, કોસંબામાં પણ વરસાદ વરસી રહ્યો છે. જાવેદ જોડાઈ ગયા છે અમારી સાથે ફોન લાઈન પર. જાવેદ, વલસાડવાસીઓને પણ રાહત મળી છે અને આ કહેવાય ને કે એકદમ ચોમાસામાં ભારે વરસાદ પડે એ પહેલા અમિત છાંટણા રાહત આપી રહ્યા છે. કયા કયા વિસ્તારમાં વરસાદ?
જી, બિલકુલ સાચી વાત છે. વહેલી સવારે જ વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટાવ આવ્યો છે. વલસાડ શહેર તેમજ આજુબાજુના પાંચથી સાત જેટલા ગામડાઓ જે છે, અતુલ, પાનેરા, કોસંબા, ભાગડાવાડા જેવા વિસ્તારોમાં જે છે વરસાદી માહોલ જામ્યો હતો અને વરસાદ પડ્યા બાદ જે છે કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ડૂલ થઈ હતી. એટલે કે અસહ્ય ગરમી વચ્ચે જયારે વરસાદ વરસ્યો ત્યારે લોકોને ઠંડકનો અનુભવ થયો હતો.
આભાર જાવેદ તમામ વિગતો માટે.